akashvani સમાચાર હર્ષ લેવા વાંચે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુએ સંસદના બંને ગૃહોને સંબોધન કરતા કહ્યું, જમ્મુ કાશ્મીરમાં લોકસભા ચૂંટણીના પરિણામોએ દેશના દુશ્મનોને જવાબ આપ્યો છે. રાષ્ટ્રપતિએ અભિભાષણમાં NEET પેપર લીક તપાસ અંગે સરકાર પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું. કેન્યાના રાષ્ટ્રપતિએ દેશવ્યાપી દેખાવોને પગલે નવો નાણાકીય ખરડો પરત લેવાની જાહેરાત કરી. ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી. કેરળના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ. અને આજે ટી ટ્વેન્ટી વિશ્વકપની પ્રથમ સેમીફાઇનલમાં દક્ષિણ આફ્રિકાએ અફઘાનિસ્તાનને નવ વિકેટે હરાવ્યું. બીજી સેમીફાઇનલ રાત્રે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુએ કહ્યું છે કે સુધાર, પ્રદર્શન અને પરિવર્તનના સંકલ્પે ભારતને વિશ્વમાં સૌથી ઝડપી અર્થવ્યવસ્થા બનાવી દીધી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુએ કહ્યું, જમ્મુ કાશ્મીરના લોકોએ લોકસભા ચૂંટણી દરમિયાન વિક્રમજનક મતદાન કરી દેશના દુશ્મનોને જવાબ આપ્યો છે. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાં આ વખતે મતદાનનો દાયકાઓ જૂનો રેકોર્ડ તૂટી ગયો છે. સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધિત કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે છેલ્લા ચાર દાયકાઓમાં કાશ્મીરમાં બંધ અને હડતાળો વચ્ચે મતદાન થયું અને દેશના દુશ્મનોએ તેનો આંતરરાષ્ટ્રીય મંચો પર કાશ્મીરના વિચારો તરીકે દુષ્પ્રચાર કર્યો. જોકે આ વખતે કાશ્મીર ખીણ પ્રદેશે આવા તમામ લોકોને જવાબ આપ્યો છે. શ્રી મુર્મુએ કહ્યું કે દેશમાં છ દાયકાઓ બાદ સંપૂર્ણ બહુમતીવાળી સ્થિર સરકાર બની છે અને લોકો જાણે છે કે માત્ર આ સરકાર જ તેમની અપેક્ષાઓને પૂર્ણ કરી શકે છે. વધુમાં તેમણે કહ્યું કે નવી સરકાર આગામી સંસદ સત્રમાં પ્રથમ સામાન્ય બજેટ રજૂ કરશે, જે સરકારની દૂરોગામી નીતિઓ અને ભાવિ દૃષ્ટિકોણનો અસરકારક દસ્તાવેજ હશે. સંબોધનમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે દસ વર્ષમાં ભારત અગિયારમા ક્રમાંકેથી પાંચમા ક્રમાંકનું સૌથી મોટું અર્થતંત્ર બની ગયું છે. તેમણે કહ્યું કે વર્તમાન સરકાર દેશને વિશ્વનું ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બનાવવાની દિશામાં કામ કરી રહી છે. પેપર લીક વિશે વાત કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે સરકાર દોષિતોને સજા આપવા અને ઘટનાની તપાસ કરવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે કહ્યું કે સરકાર પરીક્ષાઓમાં ગેરરીતિ અટકાવવા માટે કાયદો પણ લાવી છે. અભિભાષણ દરમિયાન તેમણે કહ્યું કે સરકારનું લક્ષ્ય છે કે કોઈપણ નાગરિક તેની યોજનાઓથી વંચિત ન રહે. ગામડાઓને જોડવા માટે પ્રધાનમંત્રી માર્ગ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં ત્રણ પોઈન્ટ આઠ લાખ કિલોમીટર લાંબા રસ્તા બનાવાયા. આ પ્રસંગે તેમણે દેશની મહિલાઓ સમૃદ્ધ બની હોવાનો પણ ઉલ્લેખ કર્યો હતો. અઢારમી લોકસભાના સત્રની શરૂઆત આ સોમવારથી શરૂ થઈ છે. આજથી રાજ્યસભાનું સત્ર શરૂ થયું છે.
પેપર લીક મામલે કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈની એક ટીમ ઝારખંડના હજારીબાગ પહોંચી હતી. સીબીઆઈના અધિકારીઓએ પેપર લીક કેસમાં સ્થાનિક શાળાના આચાર્યની પૂછપરછ કરી. સીબીઆઈ ટીમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની હજારીબાગ શાખાના અધિકારીઓની પણ પૂછપરછ કરી, જ્યાં પ્રશ્નપત્ર રાખવામાં આવ્યા હતા. બિહારના આર્થિક ગુનાખોરી એકમે અગાઉ કહ્યું હતું કે પટણાની એક શાળામાંથી બળેલું પ્રશ્નપત્ર મળી આવ્યું હતું, જે એનટીએના પ્રશ્નપત્ર જેવું હતું. આ પેપરની સિરીઝ હજારીબાગના કલ્લુ ચોક સ્થિત ઓઇસિસ સ્કૂલ પરીક્ષા કેન્દ્ર પર મોકલવામાં આવી હતી. સીબીઆઈ હવે આ શાળાના આચાર્યની તપાસ કરી રહી છે. કેન્યાના રાષ્ટ્રપતિએ દેશવ્યાપી દેખાવોને પગલે નવો નાણાકીય ખરડો પરત લેવાની જાહેરાત કરી છે. અહેવાલ અનુસાર રાષ્ટ્રપતિ વિલિયમ રૂટોએ ખરડા પર હસ્તાક્ષર કરવાનો ઇનકાર કરતા સંસદને પરત મોકલી દીધું છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે જે ખરડાને કારણે દેશમાં અરાજકતા પ્રસરી છે તેને રદ કરવો જ રહ્યો. ગત સપ્તાહે કેન્યાની સંસદમાં એક નવો ખરડો રજૂ કરાયો હતો, જેમાં દેશમાં નવા કરવેરા લાગુ કરાયા હતા, જે બાદ કેન્યામાં દેખાવો ફાટી નીકળ્યા હતા. આ હિંસામાં બાવીસ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. બોલિવિયામાં ગઈકાલે રાત્રે બળવાના નિષ્ફળ પ્રયાસ બાદ દેશની સશસ્ત્ર સેના રાજધાની લા પાઝમાં રાષ્ટ્રપતિ ભવન પરત ફરી હતી. બોલિવિયાની પોલીસે બળવાનો નિષ્ફળ પ્રયાસ કરનારા સૈન્ય કમાન્ડર જનરલ જુઆન જોજ જુનિગાની ધરપકડ કરી છે. બોલિવિયાના રાષ્ટ્રપતિ લુઈસ આર્સે સૈન્ય બળવાના પ્રયાસોની ટીકા કરતા દેશવાસીઓને લોકતંત્રની રક્ષા માટે એકસૂત્ર થવાની અપીલ કરી હતી. આ પૂર્વે વિદ્રોહી જનરલ જુઆન જોજ જુનિગાના નેતૃત્વમાં સૈનિકોએ પ્લાઝા મોરિલોમાં માર્ચ કરતા સરકારી મુખ્યાલયમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. મોબાઈલ સેવાઓની નિરંતરતા તેમજ વિકાસ માટે દૂરસંચાર સેવા પ્રદાતાઓની નવી સ્પેક્ટ્રમની જરૂરિયાત તેમજ પૂર્ણ થઈ રહેલા લાયસન્સના નવીનીકરણ માટે આયોજિત સ્પેક્ટ્રમ હરાજી પૂર્ણ થઈ છે. ટેલિકોમ મંત્રાલયે કહ્યું છે કે ઉપલબ્ધ તમામ સ્પેક્ટ્રમ હરાજી માટે મુકાયા હતા. આ વર્ષે હરાજીમાં નવસો મેગાહર્ટ્ઝ, અઢારસો મેગાહર્ટ્ઝ, એકવીસો મેગાહર્ટ્ઝ અને પચીસો મેગાહર્ટ્ઝ બેન્ડમાં હરાજી કરાઈ હતી. ટેલિકોમ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ એક નિવેદનમાં કહ્યું કે સ્પેક્ટ્રમ હરાજી પારદર્શી અને મજબૂત સતત ફાળવણી પ્રક્રિયાનો ભાગ હતી.
દિલ્હીના જળમંત્રી આતિશીને આજે લોકનાયક હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. મંગળવારે ભૂખ હડતાળ દરમિયાન તેમની તબિયત લથડતા હોસ્પિટલ ખસેડાયા હતા. તેઓ હરિયાણાથી વધુ પાણીની માંગ સાથે એકવીસ જૂનથી ઉપવાસ પર બેઠા હતા. હોસ્પિટલ ખસેડાયાની સાથે જ તેમની હડતાળનો અંત આવ્યો છે. ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને દિલ્હીની એઇમ્સ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. વધતી ઉંમરને કારણે નાદુરુસ્ત તબિયતને જોતા તેમને એઇમ્સમાં દાખલ કરાયા હોવાના અહેવાલ છે. છન્નું વર્ષીય શ્રી અડવાણીને ડોક્ટરોની દેખરેખ હેઠળ રખાયા છે. મળતા અહેવાલો અનુસાર હાલ તેમની તબિયત સ્થિર છે. નાગાલેન્ડમાં ગઈકાલે વીસ વર્ષ બાદ ત્રણ નગરપાલિકા અને એકવીસ શહેર પરિષદમાં યોજાયેલી શહેરી સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓમાં અંદાજે ત્યાસી પોઈન્ટ ચોપન ટકા મતદાન નોંધાયું છે. બસો ચૌદ વોર્ડ હેઠળ ચારસો વીસ મતદાન મથક પર મતદાન નોંધાયું હતું. આ વખતે ચૂંટણીમાં એકસો અઠ્ઠાણું મહિલા ઉમેદવાર અને ત્રણસો પચીસ પુરુષ ઉમેદવાર સહિત કુલ પાંચસો ત્રેવીસ ઉમેદવારો મેદાનમાં હતા. રાજ્ય ચૂંટણી પંચે જણાવ્યું છે કે દીમાપુર મહાનગરપાલિકા પરિષદ હેઠળના એક મતદાન મથક સિવાય તમામ મતદાન મથક પર સરળ રીતે મતદાન પૂર્ણ થયું હતું. ગુરુવારે મતગણતરી થશે. કેરળમાં આજે પણ ભારે વરસાદની સ્થિતિ યથાવત છે. અતિ વરસાદને કારણે રાજ્યના બે જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને સાત જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાઈ છે. અમારા આકાશવાણીના સંવાદદાતા જણાવે છે કે ગઈકાલે કેરળમાં આ વર્ષનો સૌથી વધુ વરસાદ નોંધાયો હતો. રાજ્યના પહાડી વિસ્તારમાં રાત્રિ પ્રવાસ, પર્યટન અને ખાણકામ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. વાયનાડ સહિત અન્ય જિલ્લાઓમાં શાળાઓમાં આજે રજા જાહેર કરાઈ છે તથા માછીમારોને દરિયામાં ન જવા સૂચન કરવામાં આવ્યું છે. તો બંગાળની ખાડીમાં ચક્રવાતી સ્થિતિને પગલે ઓડિશામાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આજે ગજપતિ, રાયગડા, કાલાહાંડી સહિતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. દરમિયાન હવામાન વિભાગે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી અને પશ્ચિમ રાજસ્થાનમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઉપરાંત આસામ, મેઘાલય, આંદમાન અને નિકોબાર ટાપુઓ, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમ તથા બિહારમાં આજે ભારે વરસાદની આગાહી છે. રવિવાર સુધી આ પ્રદેશોમાં હળવોથી મધ્યમ વરસાદ યથાવત રહેવાની સંભાવના છે. ટી ટ્વેન્ટી વિશ્વકપની ત્રિનિદાદ ખાતે રમાયેલી પહેલી સેમીફાઇનલ મેચમાં દક્ષિણ આફ્રિકાએ અફઘાનિસ્તાનને નવ વિકેટે હરાવી ફાઇનલમાં પ્રવેશ્યું છે.
પહેલા બેટિંગ કરતા અફઘાનિસ્તાનની ટીમ અગિયાર પોઈન્ટ પાંચ ઓવરમાં માત્ર છપ્પન રન બનાવી ઓલ આઉટ થઈ ગઈ હતી. ટીમમાંથી માત્ર અઝમતુલ્લાહ ઓમરઝાઈ એકમાત્ર ખેલાડીએ દસ રન બનાવ્યા. આ સિવાયના અન્ય એક પણ ખેલાડી દસ રન પણ ન બનાવી શક્યા. દક્ષિણ આફ્રિકાના તબરેઝ શામસી અને માર્કો જન્સેને ત્રણ ત્રણ, કાગીસો રબાડા અને એનરિચ નોર્તજે બે બે વિકેટ લીધી હતી. જવાબમાં દક્ષિણ આફ્રિકાના ક્વિન્ટોન ડી કોકે પાંચ રન, રીઝા હેન્ડ્રિક્સે અણનમ ઓગણત્રીસ અને એડમ માર્કમે અણનમ ત્રેવીસ રન બનાવી નવ વિકેટથી મેચ જીતી લીધી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મૂર્મુએ સંસદના બંને ગૃહોને સંબોધન કરતા કહ્યું, જમ્મુ કાશ્મીરમાં લોકસભા ચૂંટણીના પરિણામોએ દેશના દુશ્મનોને જવાબ આપ્યો છે. રાષ્ટ્રપતિ અભિભાષણમાં NEET પેપર લીક તપાસ અંગે સરકાર પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું. ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી. કેરળના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.